રોશની નામ હતું એનું, રોશની. પણ 7થી 8 છોકરાને અંધારામાં રાખ્યા હતા. એક દુકાનમાં લખેલું હતું કે ઉધાર બંધ છે. ત્યાં વળી એક અળવિત્રો પૂછી આવ્યો કે તો કેદી ચાલુ કરવાના છે? રોડ ઉપર સીટી મારતો મારતો છોકરો કુકરની સીટીયું મંડે ને ગણવા, એને લગન કહેવાય.
સાંભળો આપણા ઘરના ફટાકડાની યાદી. પત્ની તો એટમ બોમ્બ, પતિ તો સુરસુરિયું, સાસુ તો ભીત ભડાકો, સસરા તો હવાયેલો ફટાકડો, જમાઈ તો તડતડિયો તારા મંડળ, નણંદ તો ભોચકેડી, ભાભી તો સુતડી બોમ્બ, સાડિયું તો ફૂલખેણી, સાડો તો રોકેટ.
બેંકવાળા પેન બાંધીને રાખે, ઝેરોક્ષવાળા સ્ટેપલર બાંધીને રાખે, મેડિકલ સ્ટોરવાળા કાતરું બાંધીને રાખે, છોકરીઓ મોઢા બાંધીને રાખે, મોટા ઘરવાળા કૂતરા બાંધીને રાખે અને બધી પત્ની એના પતિને બાંધીને રાખે. અહીંયા કોઈને કોઈના ઉપર ભરોસો જ નથી. બોલો. કુંવારાનો સૌથી મોટો વહેમ કે પરણેલાને એની ઘરવાળી સવારમાં ભીના વાળ ગાલે અડાડી અને ઉઠાડે છે. જીવનમાં બે વાત ખાસ યાદ રાખજો કે જ્યાં સુધી બહાર પવન હશે ને ત્યાં સુધી પાંદડા હલશે, અને પવન નહીં હોય ને તો પાંદડા નહીં હલે. અરે thank you કયોમાં, જ્યાં સુધી આપણી પાસે આવું જ્ઞાન છે ને ત્યાં સુધી વેચતા રહેશું. ચાલુ એક કલાક મોબાઈલને ન અડીને તો મોબાઈલના દિલમાંથી અવાજ આવે કે માલિક જાગો છો કે સૂઈ ગયા? શું મિત્રો, તમારા જીવનમાં બહુ જાજી તકલીફો છે? એ પેલા હખણીના મરતા હોય તો પણ. એક સમયે પૃથ્વીએ થોડીક વાર ફરવાનું બંધ કરી દીધું, ત્યારે એક છોકરીએ બેંકમાં જઈને પૂછ્યું કે સાહેબ, મારે એકાઉન્ટમાં ડીપી બદલવું હોય તો કેવી રીતે બદલી શકાય? મિત્રો, માથાના વાળ માટે બેસ્ટ નુસ્ખો અજમાવો. વરસાદના પાણીને તાંબાના વાસણમાં 3-4 દિવસ ભરી પછી એ પાણીથી વાળ ધોઈ લ્યો, વાળ એકદમ ભીના થઈ જશે. બધી ગુજરાતી મહિલાનો કોમન ડાયલોગ, એ તો હું છું ને એટલે ટૈકી, બીજી કોક હોત ને તો કેદુની વહી ગઈ હોત. ભલે ને આપણને અંગ્રેજી નથી આવડતું, તો અંગ્રેજોને ક્યાં ગુજરાતી આવડે?
ખુલ્લી ચેલેન્જ મિત્રો, ગમે એ ગામમાં જાઓ, ગમે એ તાલુકામાં જાઓ, ગમે એ જિલ્લામાં જાઓ, ગમે એ રાજ્યમાં જાઓ કે પછી ગમે એ દેશમાં જાઓ, આખી દુનિયામાં ગમે ત્યાં જાઓ, મારા જેવો બીજો કોઈ નહીં મળે. ગર્લફ્રેન્ડે પીઝા ખાતા ખાતા એના બોયફ્રેન્ડને કીધું કે મને એવું કંઈક કહો કે અત્યારે જ મારા દિલના ધબકારા વધી જાય. ઓલો કે બકા તારા હમ, અત્યારે ખીચામાં એક રૂપિયો નથી. બાપા એના છોકરાને કે એલા સારું ભણ, કંઈક વ્યવસ્થિત ભણ, તો મોટો થઈને સારી સુંદર સુશીલ સંસ્કારી પત્ની મળશે. છોકરો એના બાપાને કે પપ્પા તમારી વખતે આવી કઈ સ્કીમ નહોતી? અમેરિકામાં પત્ની હોશિયાર હોય ને તો એમ કહેવાય કે she is very talented wife. અને આપણા અહીંયા બહુ હોશિયાર હોય ને તો એમ કહે કે આ જીવનની વહુ તો આખા ગામને વેચીને દાડિયા કરી નાખે એવી છે. એક કૂતરો બીજા કૂતરાને વાત કરતો હતો, એ કે કાલે રાત્રે 3 વાગે મારા માલિકે એક ચોરને પકડ્યો. તો ઓલો કે તો તું શું કરતો હતો? કે હું તો હૂતો હતો નિરાતે, હું કાંઈ થોડો માણસ છું કે અડધી રાતે ફેસબુક ને વોટ્સઅપ જોયા રાખું. એક ટેણિયું ટોયલેટમાં બેઠું બેઠું એની મમ્મીને બોલાવતું હતું કે મમ્મી છી થઈ ગયું, મમ્મી છી થઈ ગયું. એની મમ્મી કે બધું કામ જાતે પતાવતા શીખો. ઓલો ત્યાં બેઠા બેઠા કે તને આ મારું કામ કરવામાં જો હાલ આવતો હોય ને મમ્મી, તો ધરાર ખવડાવવાનું બંધ કરી દેજે હવે. વધારે ફોન વાપરવાથી આંખો ખરાબ થઈ જાય છે, એટલે જ હું એક જ ફોન વાપરું છું. છોકરાનું રિઝલ્ટ આવ્યું ને એટલે એના પપ્પાએ પૂછ્યું કે શું થયું એલા પરીક્ષામાં? કે કાંઈ નહીં, સાહેબે કીધું છે કે હજી આ વર્ષ તારે એને ક્લાસમાં રહેવું પડશે. એના બાપા કે ભલે 2-3 વર્ષ એને ક્લાસમાં રહેવું પડે પણ નાપાસ ન થતો.